હેલો ફ્રેન્ડ, આપનું સ્વાગત છે અંશુ કુકિંગમાં. આજે બનાવવાના છે આપણે મસૂરની દાળ. એના માટે આપણે લીધી છે 100 ગ્રામ મસૂરની દાળ, એક ટમેટું, એક મરચું, મીઠા લીમડાના પાન, આખું લસણ લીસું આપણે 8થી 10 કરી વઘારવા માટે, લસણની પેસ્ટ, તીખા લવિંગ બાદિયા અને 3 મરચાં લીધા છે સૂકા, રાઈ, ચટણી, હળદર, ધાણા જીરું અને હિંગ. હવે આપણે ડાળને આપણે ધોઈ નાખશું. ધોઈને સાફ કરી લીધી છે. ટમેટા અને મરચાં આપણે કટિંગ કરી લીધા છે. મીઠો લીમડોના પાન આપણે પણ ધોઈ લીધા છે. તો હવે આપણે આની અંદર બધું નાખી દઈશું. હવે આપણે 2 ચમચી ચટણી નાખશું, અડધી ચમચી આપણે હળદર નાખશું, 1 ચમચી આપણે ધાણા જીરું નાખશું પાવડર, 1 ચમચી આપણે મીઠું નાખશું. હવે આપણે વઘાર કરશું. ગેસ આપણે ઓન કરી દીધો છે. તો હવે આપણે 3 પાવર આપણે તેલ નાખશું. તેલ ગરમ થઈ ગયું છે. આપણે 5થી 6 કરી આપણે લસણની નાખશું. અડધી ચમચી આપણે રાઈ નાખશું, 3 સૂકા મરચાં નાખશું, તીખા લવિંગ બાદિયાની આપણે નાખશું, 1 ચમચી આપણે હિંગ નાખશું, આદુ લસણની પેસ્ટ નાખશું. હવે આમાં આપણે થોડુંક પાણી ઉમેરીને વઘાર કરશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેશું. આપણે 1 ગ્લાસ પાણી નાખશું.
હવે પાછું આપણે અડધા ગ્લાસ જેટલું, દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. હવે આપણે બે સીટી કરી નાખશું. કુકરનું ઢાંકણ આપણે બંધ કરી દઈશું. આપણે બે સીટી કરી લીધી છે, તો આપણે ગેસ બંધ કરી દીધો છે. હવે આપણે દાળ જોઈ લઈશું. તો દાળ એકદમ ગળી ગઈ છે, દાળ બનીને તૈયાર છે. હવે આપણે ઉપરથી થોડાક ધાણા નાખી દઈશું. મસૂરની દાળ બનીને તૈયાર છે. તો આવી રીતે તમે પણ ઘરે બનાવી શકો. અમારી અવનવી રેસીપી માટે અમારી ચેનલ અંશુ કુકિંગને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.